Chhota Udepur નગરના ગોકુલધામ સોસાયટી ખાતે સ્વર્ગસ્થ ડોક્ટર કનુભાઈ શાહના પરિવાર દ્વારા 700થી વધુ તાળપત્રી અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું. લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા, મારું નામ છે જયરાજ અને વાત કરી રહ્યા છીએ છોટાઉદેપુરની. અને છોટાઉદેપુરના જે ઝૂંપડપટ્ટી ઇલાકો છે એમાં ઘણા બધા ગરીબ લોકો રહે છે અને આ ગરીબ લોકો વરસાદમાં રક્ષણ મળી રહે એ માટે સ્વર્ગસ્થ કનુભાઈના શાહના પરિવાર દ્વારા ઘણા બધા પરિવારો છે એમને 700થી વધુ તાળપત્રી છે એ અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ છોટાઉદેપુરના ગોકુલધામ સોસાયટી ખાતે રાખવામાં આવ્યો હતો. અને જો આ કાર્યક્રમ વિશે વાત કરવામાં આવે તો આ કાર્યક્રમની અંદર છોટાઉદેપુરના લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, એ સિવાય પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, એ સિવાય તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ, એ સહિતના ઘણા બધા આગેવાનો છે એ ઉપસ્થિત રહ્યા હતા. ગરીબ લોકોને વરસાદમાં રક્ષણ મળી રહે તે માટે 700થી વધુ તાળપત્રી અને ચોખાનું જે વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં જશુભાઈ રાઠવાએ શું કહ્યું સાંભળીએ આ વિડીયોમાં.
છોટાઉદેપુરની પાવન ધરા ઉપર ગોકુલધામ સોસાયટીમાં સ્વર્ગસ્થ ડૉક્ટર કનુભાઈના પરિવાર દ્વારા 700 જેટલી તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે આ છોટાઉદેપુર નગરમાં રહેતા તમામ ગરીબોને એનો લાભ મળી રહ્યો છે અને આજના તબક્કે હું આ દાતા પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પાઠવું છું કે એ ગરીબોની સેવા કરી રહ્યા છે.